આખા માર્કેટમાં આગ લાગી જાય એવી ઓફર લઈને આવી ગયા છે ઠક્કર સેલ્સ. ચારસો એકોતેર રૂપિયા ભરીને કોઈ બી કંપનીનું ટીવી લઈ જાઓ, બાકીના વ્યાજ વગરના સરળ હપ્તા.
તો મિત્રો, આ પચીસ હજારના કિંમતની એલઈડી ટીવી જીએસટી ઘટ્યો એટલે તમને આપી દેવાની છે ખાલી પંદર હજાર પાંચસોમાં. અરે, આ દુકાનમાં આટલી બધી ભીડ શાની છે રાજેશભાઈ? શું નવી ઓફર લાવો?
આપણે નવી ઓફર લઈને આવી ગયા. અત્યાર સુધી આપણે પાંચ ગિફ્ટો આલતા હતા, હવે લાયા દસ ગિફ્ટો.
તો આ પચીસ હજાર કિંમતનું એલઈડી ટીવી જીએસટી ઘટ્યો એટલે આપી દેવાનું છે પંદર હજાર પાંચસોમાં અને એ પણ બત્રીસ ઇંચનું નહીં, ચાલીસ ઇંચનું ટીવી છે. તો ચારસો એકોતેર રૂપિયા ભરીને આ એલઈડી ટીવી મળવાની છે, પણ સાથે તમને આઠ ગિફ્ટો પણ આપી દેવાની છે. મળી જશે ને આઠ?
આઠે આઠ ગિફ્ટો આપી દઈએ અને તમને બતાવી દઈએ કઈ કઈ તમને આઠ ગિફ્ટો આપીશું.
બરોબર.
પેલા પહેલી ગેસની સગડી, બીજા નંબરે સીલિંગ ફેન, ત્રીજું ખુરશી ટીવી જોવા માટે, ચોથું બાથરૂમ સેટ, સ્માર્ટ વોચ એ બી કોલિંગ વાળી, તમે કોલ કરી શકો એવી, છઠ્ઠું વોટર હીટર, સાતમું સ્ટીલની બોટલ, આઠમું ટ્રી સેટ.
બીજા નંબર એલઈડી તમે લેવા આવશો ને એટલે સંગાત તમને આ આઠ ગિફ્ટો ફ્રીમાં આલી દેવાની છે.
હજુ ઉભા રહો, પેજ ફોલો કરીને આવો અને ઇસ્ત્રી બી લઈ જાઓ. ટોટલ નવ ગિફ્ટો થઈ ગઈ.
તો આ તો નવ જ થઈ. તો એમ કરો, આપણે બે નું પેજ ફોલો કરીને આવે ને તો રાઉન્ડ ફિગર દસ ગિફ્ટો કરી.
ચલો ભાઈ, આ ફેરા તમારું બી મોન, તમારા મોનમાં તમારું પેજ ફોલો કરીને આવશે અને દસમી ગિફ્ટ આપીશું.
તો મિત્રો, આ જે બે પેજ તમે ફોલો કરીને આવશો ને તો તમને આ એલઈડી હંગાત દસ ગિફ્ટો આલી દેવાની છે. એટલે તમે જોઈ શકો છો, ગિફ્ટોનો ઢગલો છે ને સાથે તમને એલઈડી પણ મળી જવાની છે. રાજેશભાઈ, હવે આપણે થોડું નાનું એલઈડી લેવું હોય તો એમાં પણ ગિફ્ટ કે કઈ મળી જશે?
હા, નાના ટીવીમાં આપણે લઈને આવ્યા છીએ ટીસીએલ નું ક્યુ એલઈડી, ગૂગલ વાળું, તમે બોલો એવું થઈ જાય એવું ટીવી.
સારું, જોઈ લો.
વીસ હજાર પાંચસો નું ટીવી છે, એમાં આપણે તમને આઠ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપીશું, બાર હજાર પાંચસો માં આપીશું અને જોડે તમને પાંચ ગિફ્ટો એમાં બી આપીશું.
તો આ એલઈડી તમારે લેવું હોય તો આમાં પણ તમને પાંચ ગિફ્ટો તો ફ્રીમાં મળવાની જ છે. જેના એડ્રેસની વાત કરીએ તો તિરુપતિ પ્લાઝા, વેરાઈ ચકલા, મનમોહન ભાજીપાઉની બાજુમાં, પાટણ. તો પહોંચી જ જજો ભાઈ.